પાદરાની ઝેન સ્કૂલ દ્વારા વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાદરાની ઝેન સ્કૂલ દ્વારા પંચતત્વ ઉપર વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેથી વિદ્યાર્થીઓને તે અંગે શૈક્ષણિક માર્ગદર્શન મળી રહે. જેમ આપનું બ્રહ્માંડ પંચતત્વથી બનેલું છે, એવી જ રીતે આપનું શરીર પણ પંચતત્વથી જ બનેલું છે. પંચતત્વ એટલે અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી અને જળ તત્વોનો સમન્વય છે. આ પાંચ તત્વોના સંગમથી આપનું શરીર બનેલું છે, જેથી કરીને આ પાંચ તત્વોનું સંતુલન આપના શરીરમાં બનેલું રહે તે ખૂબ જ મહત્ત્વનું છે. શાળા દ્વારા આ નવતર અભિગમ અને વિદ્યાર્થીઓમાં આ અંગે જ્ઞાન મળી રહે તે માટે સ્કૂલમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે હાલના ત્યારે હાલના વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસના સત્રનો આજરોજ ઝેન સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જે કાર્યક્રમ વડોદરાના સર સયાજીરાવ નગરગૃહ ખાતે યોજવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં ધોરણ એકથી અગિયાર સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ દેશભક્તિની થીમ, પારિવારિક ભક્તિ, શૈક્ષણિક, પર્યાવરણ તેમજ હાલના વર્ષે ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પ્રભુ શ્રી રામલલ્લાની થીમ સહિતની થીમ પર પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ સહિત ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં શાળાના સંચાલક સહિત સ્ટાફ પણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરાની ઝેન સ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન અનેક કાર્યો કરવામાં આવતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન મળી રહે તેમજ જનરલ નોલેજ સહિત વિજ્ઞાન સાથે તમામ પ્રકારે રમતગમતના પણ દિવસોની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે હાલના વર્ષે આજ રોજ ઝેન સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવ એટલે કે એન્યુઅલ ડેની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અલગ અલગ વેશભૂષામાં જોવા મળ્યા હતા અને ભારે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું.